હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારા આજના મારા નવા વિડીયોમાં. અને અત્યારે વાગી ગયા છે આઠ અને આજે અમે જાય છે બહાર ગામ. ચાકુ ઓય, તું ક્યાં ગયો તો? અમાર ગલે ના તો એ લગાડતા નહીં એને હો. એ છી ભાઈ, આ કીનું ગાલ છે? ધ્યાય, કીનું ગલ છે આ? હે, આ ગલ કીનું છે? આય આય, આ કીનું ગલ છે દાદુ? કીનું ગલ છે? તમારું છે? હે તપીલ, શિવ, તપીલ, દાદુ દાદુ. ટકાની મેની ઉપર જાઉં ચાકુ. અડુ એ જઈ, એ ધ્યાય, આમ જો તો અમારા ગલે આવું. એ એ માનુના ગલે આવું કે નથી આવું? ધ્યાય, આમ જો તો માનુના ગલે આવું. એ જેક મામાના ઘરે આવું? ધ્યાય, આમ જોતા. એ ટકા, એ ટકા, એ જેક મામાના ઘરે આવું? હાલો અમે જાય. આવું જેક મામાના ઘરે? નથી એમ કે જેક મામાના ઘરે નથી જાવું હોય, ના પાડે આજ દાદુ. વાગ્યા છે સાડા ચાર અને અમે આવ્યા છે મારા નણંદના ઘરે તૈયાર સગાઈમાંથી. પ્રસીલ, તું કેના ઘરે આવ્યો? ફઈના ઘરે. હમ હું મારા બેનના ઘરે. હા પ્રસીલ,
રાજસ્થાની વાગ્યા.
બે, ત્રણ, એ ચાર, પાંચ. ગાડામાં કેવું હાંડી હાંડી જોતા બધું એમ જો. કોણ છગન ને ઈ ને
એંગલ આમ રાખ, આ દેખાવું ના
જો આવી ટ્રેન. હા હે, ઈ જ છે ઓલી જો માં નથી ગાંઠિયા ઓલી માન માન આપણે નહીં માને. હાલે અંદર પડી. આમાં આપણે ઊભા રહીને ફોટા પડાવીએ. વહી ગઈ. હાલો, આપણો ડેમ ભરાઈ ગયો કે નહીં?
કાઠિયામાં ગયો તો આખો ભાઈ.
કાઢી અમે જોવા ગયા હતા. કા
અમને ના લઈ જાય.
આને કઈ ખબર જ નથી પડતી.
કોઈને કાંઈ ખબર જ ના હોય.
આ તો આવ્યો જ નતો.
હા, અમે અચુ અચુ શિવ નતો આવ્યો કા? આપણે બધા ગયા તા, ગયા તા કે મજા આવી હતી કે નહીં?
આ હું ક્યાં આવ્યો?
તારે આવું નતું અમારે.
હા હા, આવું
એ તો નિશાળે નથી જવું આપણે, દસમું પાછું ફેલ કરી નાખશે એવું કરી તો. તો અત્યારે સાડા સાત જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે ગયા હતા અમે ભાટિયા અમારા મામાની છોકરીની સગાઈમાં, અને રસ્તામાં મોગલમાનું મંદિર હતું નંદાણા, તો ત્યાં દર્શન કર્યા. અને આજના વિડીયો અહીંયા જ પૂરો કરી છે. તો કેવો લાગે વિડીયો? જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.